એ પણ સાથે ગણાતા બારસો સિત્તેર છે. અડધા શ્લોકો બસો છે. અને દરેક અધ્યાયને અંતે ઇતિ શ્રીમદ ભાગવતે મહાપુરાણે લખ્યો એવા ત્રણસો પાંત્રીસ ઉમેરાતા કુલ અઢાર હજાર શ્લોકો ભાગવતમાં થાય છે. પાંચ લાખ છોતેર હજાર અક્ષર શ્રીમદ ભાગવતમાં છે. એવું શ્રીમદ ભાગવત. પ્રશ્ન ઘણા પૂછાયા છે. મહારાજ કૃપા કરીને બતાવો, કલયુગમાં જ્ઞાન તો બહુ દૂર છે, માણસની અંદર વિવેક પણ નથી, જ્ઞાનની પણ કમી છે, વૈરાગ્ય તો દેખાતો જ નથી, ભક્તિ તો બહુ દૂરની વાત છે. માણસનું આયુષ્ય પણ ખૂબ અલ્પ થઈ ગયું છે. અલ્પ આયુષ્ય વાળો માણસ પ્રભુની પ્રાપ્તિ કેવી રીતે કરી શકે? અમે તો અજ્ઞાની જીવો છીએ અને આપ તો જ્ઞાની છો, ગુરુ છો, જેમનું જ્ઞાન કરોડો સૂર્ય સમાન છે. અને એવા ગુરુની સામે અમે બેઠા હોઈએ અને અમારા જીવનમાં અંધકાર હોય કેમ ચાલે? ગુરુને તો સર્વોપરી કયા છે. કે છે ને, ચિંતામણીની પાસે કોઈ કામના કરવામાં આવે, જે જોઈએ બધું લૌકિક સુખ આપી શકે. કલ્પવૃક્ષની નીચે બેસીને કોઈ કામના કરો તો છેલ્લે સ્વર્ગ સુધીનું સુખ આપી શકે. પણ ગુરુ સર્વોપરી છે. ગુરુ જો કૃપા કરે તો સાક્ષાત ભગવાનના દર્શન કરાવી શકે. અને એવા ગુરુની સન્મુખ બેઠા છીએ અને અમારા જીવનમાં અંધકાર હોય કેમ ચાલે? અને એવા ગુરુની ચરણ રજ પણ જો પ્રાપ્ત થઈ જાય તો આપણું જીવન કૃતકૃત્ય થઈ જાય. ચિંતા સંતાન હંતારો યત્પાદ અંબુજ રેણવ. શ્રી મહાપ્રભુજી સમર્થ ગુરુ છે. એમની ચરણ રજની અણુ પણ જો પ્રાપ્ત થઈ જાય ને તો આખી ચિંતાઓની પરંપરા નષ્ટ થઈ જાય, બધી ચિંતાઓથી જીવ મુક્ત થઈને. એટલા માટે કહે છે કે મારા ગુરુની ચરણ રજ શિર પર ધરવું. એ ચરણ રજ પણ જો મળી જાય ને હું કૃતકૃત્ય થઈ જાઉં.
શિર પર ધરું રે હું તો શિર પર ધરું મારા ગુરુની ચરણ રજ શિર પર ધરું.
શિર પર ધરું રે હું તો શિર પર ધરું મારા ગુરુની શરણ રજ શિર પર ધરું.